Suspended PSI CM કુંભાણીને ગૃહ વિભાગનો શિરપાવ. હવે તેઓ Rajkot શહેરમાં નોકરી કરશે. જી હા, લંપટ ગુરુ આશારામના લંપટ પુત્ર નારાયણ સાંઈને બચાવવા માટે જે તે સમયે સુરતના પીએસઆઈ સીએમ કુંભાણીએ તેર કરોડ રૂપિયામાં ડીલ કરી હતી. તેમણે હવે પોલીસ વિભાગે રાજકોટમાં નોકરી આપી છે. તે સમયે સુરતના તત્કાલીન ડીસીપી શોભા ભૂતડાએ પીએસઆઈ કુંભાણી અને નારાયણ સાંઈના સાધકોને આઠ કરોડ રૂપિયા રોકડ સાથે રંગેહાથ ઝડપ્યા. આરોપ મુજબ આ તેર કરોડ રૂપિયામાંથી તત્કાલીન પીએસઆઈ સીએમ કુંભાણીએ બળાત્કારી નારાયણ સાંઈ પાસેથી એક કરોડની લાંચ લીધી હતી. ત્યારે સીએમ કુંભાણી સુરત ક્રાઇમ બ્રાન્ચમાં નોકરી કરતા લંપટ નારાયણ સાંઈને બચાવવા માટેની ગોઠવણમાં રંગેહાથ ઝડપાઈ ગયા. એ જ કુંભાણીને હવે પોલીસ વિભાગે રંગીલા Rajkot શહેરમાં નોકરી કરવા માટે મૂક્યા છે. અમદાવાદ પોલીસ કમિશનર કચેરીએ નોકરીનો જે હુકમ કર્યો છે તેમાં લખ્યું છે કે ફરજ મોકૂફીમાંથી પુનઃ સ્થાપિત કરીને જાહેર રીતમાં નોકરી આપવામાં આવી છે. ઉદય જોડાય છે. ઉદય, આ મામલો એક સમય બહુ ચર્ચાસ્પદ થયો હતો, પણ આ શું કરી રહ્યા છે? એક તો ભ્રષ્ટાચારી અને તમે એને રાજકોટની જિમ્મેદારી સોંપો છો.
જો જનક, આ આખે આખો કેસ જે છે તે સમય ખૂબ જ ચર્ચાસ્પદ રહ્યો હતો અને કેસ એટલા માટે ચર્ચાસ્પદ રહ્યો હતો કે જે પ્રમાણે બે ફરિયાદો અમદાવાદ અને સુરતની અંદર અલગ અલગ પ્રકારની દુષ્કર્મની ફરિયાદો નોંધાઈ હતી, જેની અંદર નારાયણ સાંઈ અને આશારામ બંને આરોપીઓ હતા. જેની અંદરના સુરતની અંદર ફરિયાદની અંદર જે તપાસની ટીમની અંદર સીએમ કુંભાણી તપાસની ટીમમાં હતા. આખી એ ટીમને જે છે એ શોભા ભૂતડા લીડ કરી રહ્યા હતા. તો આ તપાસની અંદર ક્યાંક ને ક્યાંક નારાયણ સાંઈને ફાયદો થાય અને કેસમાં નુકસાન થયા માટેથી તેર કરોડ રૂપિયાની જે તે સમયે તેર કરોડ રૂપિયાની લાંચ માંગી હતી. તો લાંચની અંદર જે છે એ શોભા ભૂતડા અને એસીબી સહિત જે છે ભ્રષ્ટાચારનો ગુનો નોંધી અને જે સીએમ કુંભાણી જે પીએસઆઈ હતા જે તે સમયે તત્કાલીન, એની ધરપકડ કરી હતી. ધરપકડ કર્યા બાદ અત્યાર સુધી આ કેસ ચાલી રહ્યો હતો. એમાં દોષી પણ સાબિત થયા હતા અને સસ્પેન્ડેડ હતા. ત્યારે ગૃહ વિભાગે અને ગુજરાત પોલીસ વડાએ અત્યારે નિર્ણય કરેલો છે કે રીઇન્સ્ટિટ એને કરવામાં આવે, નોકરી ઉપર એને પરત લેવામાં આવે અને એનું પહેલું પોસ્ટિંગ, સસ્પેન્ડ થયા બાદનું પહેલું પોસ્ટિંગ જે છે અત્યારે નોકરી પર હાજર કરીને અત્યારે રાજકોટમાં આપવામાં આવે. તો હવે Rajkot હાજર કરવામાં આવે. વર્ષ બે હજાર ને આઠની બેચના પીએસઆઈ છે, એમની સાથેના જેટલા પણ બેચના બેચમેટ હતા એ તમામ અત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર થઈ ચુક્યા, છેલ્લા સાત આઠ વર્ષથી અત્યારે પીઆઈ થઈ ચુક્યા અને ફરજ પણ બજાવી રહ્યા છે.
હમ
તો હવે આ પીએસઆઈ અત્યારે રાજકોટની અંદર ફરજ બજાવશે, કેવા પ્રકારની ફરજ બજાવશે જોવું રહ્યું આપણે. જનક.
બિલકુલ, કેવા પ્રકારની ફરજ હશે, કેવી બજાવશે એ બધાને ખબર જ છે. આભાર ઉદય, કારણ કે એમનો ભૂતકાળ જે છે એ આપ જોઈ રહ્યા છો. સસ્પેન્ડ થયા છે પીએસઆઈ અને હવે ફરી તેમને રાજકોટમાં જિમ્મેદારી મળી છે.